ફ્રેશની સાડીમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. આ બધું જ નવું દિવાળીનું કલેક્શન છે. તમને બધી જ સાડી વ્યવસ્થિત બતાવી દઈએ છીએ. અમારે ત્યાં રોજે જ રિક્ષા ભરીને માલ આવે છે અને રોજે જ વેચાઈ જાય છે. અમે એટલું સસ્તું વેચી રહ્યા છીએ કે રોજે જ ઘરાકોની એટલી બધી પડાપડી હોય છે કે બધો જ માલ વેચાઈ જાય છે. જો તમે પણ સસ્તું અને સારું ગોતી રહ્યા હોવ તો એકવાર અમારે ત્યાં જરૂરથી વિઝિટ કરો. અમે માત્ર ક્વોન્ટિટીમાં નહીં પરંતુ ક્વોલિટીમાં પણ માલ રાખીએ છીએ. જો તમારે દિવાળીની ખરીદી કરવી હોય ને તો એકવાર અમારે ત્યાં વિઝિટ કરો. એકવાર આવશો તો બીજી વાર આવશો એની ગેરંટી છે, કેમ કે સુરતમાં અમારી જેટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે. અને જો તમે સુરતથી બહાર છો અને ઓનલાઈન સાડી જોઈતી હોય તો સ્ક્રીનશોટ લઈ ફોટો વોટ્સઅપ પર મોકલી આપો, જેનો નંબર તમને આપેલો જ છે. કુરિયરનો ચાર્જ તમારે આપવાનો રહેશે. અને જો તમે સુરતથી હોવ તો એકવાર અમારી શોપ પર જરૂરથી વિઝિટ કરો. ramdev sadi senter, Hirabag અને બરોડા પ્રિસ્ટેજની વચ્ચે લક્ષ્મી હોટલવાળી ગલી, જૂની શક્તિ વિજય અને સીડીધામની સામે રામદેવપીર સોસાયટીમાં આવેલું છે. અને જો રોજે નવા વીડિયો જોવા હોય તો આ અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેને ફોલો જરૂરથી કરી દેજો.